નમસ્કાર, દિવસભરના તાજા સમાચારોમાં તમારું સ્વાગત છે. તમારી સાથે હું છું પિનલગીરી ગોસ્વામી. સમાચારો વિસ્તારથી જાણીએ એ પહેલા મહત્વના સમાચારો ઉપર એક નજર. નમસ્કાર મિત્રો, મહત્વની હેડલાઇન્સ ઉપર નજર નાખીએ તો આજે ભગવાન જગન્નાથજીની જળયાત્રા નીકળશે, જેમાં રથયાત્રાની શરૂઆતનું પ્રથમ ચરણ એટલે કે જળયાત્રા તેમજ સાબરમતી રિવરફ્રન્ટ યોગ શિબિરનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં યોગ બોર્ડ દ્વારા આ આયોજન કરવામાં આવ્યું છે. તથા કડી વિધાનસભાની પેટા ચૂંટણીને લઈને ભાજપની કવાયત શરૂ થઈ ગઈ છે, જેમાં રાજેન્દ્ર ચાવડાના સમર્થનમાં કડીમાં બીજેપીની વિશાળ સભા યોજવા જઈ રહી છે. તેમજ પંચમહાલમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલની ઉપસ્થિતિમાં વૃક્ષારોપણનું આજે આયોજન છે. બીજી તરફ હાલોલના તાજપુરા ખાતે પચીસ હજાર જેટલા વૃક્ષોનું વાવેતર પણ કરવામાં આવનાર છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પોરબંદરથી મોટા સમાચાર સામે આવ્યા છે. મહાનગરપાલિકાએ વેરામાં બે ગણો વધારો કરી દેતા લોકોમાં ભારે રોષ ફેલાયો છે. જાગૃત નાગરિકોએ રેલી કાઢીને તેનો વિરોધ વ્યક્ત કર્યો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો રાજકોટથી સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. રાજકોટમાં રાજગઢ ખાંડાદર રોડ પર ગોજારો અકસ્માત થયો હતો. બે યુવાનોના કમકમાટી ભર્યા મૃત્યુ થયા છે. કરણભાઈ પોતાની દીકરી અને બહેનને રામપરા નવા ગામ મૂકીને રાજકોટ પરત જઈ રહ્યા હતા ત્યારે આ અકસ્માત નડ્યો હતો. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અરવલ્લીના મોડાસાની મોદરસુંબા ગ્રામ પંચાયત સમરસ બની છે. ગ્રામ પંચાયતના તમામ આઠ વોર્ડના સભ્યો બિનહરીફ રહ્યા છે. ગ્રામજનોએ ગુલાલ છાંટીને, મીઠાઈ ખવડાવીને વિજય ઉત્સવ મનાવ્યો હતો. ભાવનગરની વલ્લભીપુર તાલુકાની બાવીસ ગ્રામ પંચાયત પણ સમરસ બની છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો આજ રોજ અમદાવાદમાં જળયાત્રાનું આયોજન છે. રથયાત્રાની પૂર્વ તૈયારીના ભાગરૂપે હવે પોલીસ એલર્ટ બની ચૂક્યું છે. આ વખતે રથયાત્રામાં એઆઈ ટેકનોલોજીનો ઉપયોગ થશે. રથયાત્રામાં ભીડવાળા સ્થળોએ કેટલા શ્રદ્ધાળુઓ હાજર છે તે પણ આ ટેકનોલોજીથી જાણી શકાશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો વરસાદી વાદળો વરસ્યા નહીં, લોકો પરસેવે થયા છે રેબઝેબ. અગનવર્ષા વેરતી ગરમીથી લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. બીજી તરફ પંજાબ અને હરિયાણામાં સુડતાલીસ ડિગ્રી તાપમાન નોંધાયું છે. દિલ્હીમાં ઓગણપચાસ ડિગ્રી જેવી ગરમી અનુભવાઈ રહી છે. શ્રીનગરમાં હીટવેવથી લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. બીજી તરફ ગરમીથી થતા મોત રોકવા માટે અગિયાર રાજ્યોમાં તકેદારીના પગલાં લેવા માટે માનવ અધિકાર પંચના દિશા અને નિર્દેશ પણ સામે આવ્યા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ગુજરાતમાં કોરોનાનો હાહાકાર જોવા મળ્યો છે. રાજકોટમાં કોરોનાના દર્દીનું પ્રથમ મૃત્યુ જાહેર થયું છે. સિવિલ હોસ્પિટલના સૂત્રોના જણાવ્યા અનુસાર પંચાવન વર્ષના એક વૃદ્ધને આઇસોલેશન વોર્ડમાં દાખલ કરાયા હતા અને કોવિડ પ્રોટોકોલ અનુસાર સારવાર શરૂ કરાઈ હતી, જેમાં તેમનું મૃત્યુ નિપજ્યું છે. દર્દીને કોરોનાના લક્ષણો ઉપરાંત જૂની બીમારીઓ પણ હતી, તેથી તબીબી સૂત્રોએ જણાવ્યું છે. સિવિલમાં અત્યાર સુધીમાં છ દર્દી દાખલ કરવામાં આવ્યા હતા, જેમાંથી ત્રણને ડિસ્ચાર્જ પણ કરવામાં આવ્યા છે. એકનું મૃત્યુ નિપજ્યું છે. રાજકોટમાં વધુ નવ સહિત એકસો ને ચૌદ પોઝિટિવ કેસ પણ સામે આવ્યા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ત્રણ દિવસ ભેજના કારણે ગુજરાતના અનેક વિસ્તારમાં છૂટાછવાયા વરસાદ થઈ શકે છે, જેમાં દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્ર અને મધ્ય ગુજરાતના પણ કોઈ કોઈ વિસ્તારમાં છાંટાછૂટી હળવા મધ્યમ વરસાદની શક્યતા છે. આગામી ત્રણ દિવસ રાજ્યમાં ભેજના કારણે વરસાદ પડી શકે છે તેવી આગાહી હવામાન વિભાગે વ્યક્ત કરી છે. તો પાંચ દિવસ બાદ રાજ્યમાં ચોમાસું સક્રિય થાય તેવા પણ એંધાણ દેખાઈ રહ્યા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે પોલીસ કર્મીઓનો ડાન્સ કરતો વીડિયો. હાંસોટ પોલીસ સ્ટેશન વિસ્તારમાં પોલીસ કર્મીઓ દારૂની મહેફિલ માણી હતી. દારૂના નશામાં ડૂબી ગયેલા પોલીસ કર્મીઓ ડાન્સ પણ કરવા લાગ્યા હતા. આ ઘટનાનો વીડિયો સોશિયલ મીડિયામાં સ્ટોરીમાં અપલોડ કરવામાં આવ્યો હતો, જે વાયરલ થતાં સમગ્ર ઘટના સામે આવી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો વડોદરાના સિનોરમાં બસ સ્ટેન્ડથી વણઝારી વાસ જતા વૃદ્ધને આખલાએ પગના ભાગથી શિંગડા વડે ભેરવીને નીચે પટક્યા હતા, જેમાં વૃદ્ધને માથા, હાથ અને પગે ગંભીર ઈજાઓ પણ થવા પામી છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.